ભાઈ, અત્યારે ગુજરાતમાં બહુ બધી મંદી ચાલે છે, ચિંતા ના કરો. અત્યારે આ વર્ષ કદાચ ખરાબ હોય, આવતા વર્ષ તો આપણું સારું આવશે આવશે. ઘણા લોકો ચિંતામાં હોય છે કે ભાઈ, હવે આપણે આગળના હપ્તા કેમ ભરશું, આગળની આપણે કામ કેવી રીતના કરશું, બિઝનેસ કેવી રીતના કરશું. અત્યારે સર્વાઈવલ કરવા માટે આપણે કદાચ કોઈની પાસે પૈસાની જરૂર પડે. માણસો પાસે કોઈની પાસે પૈસા નહીં લેવાના. બેંકની અંદર તમારે લોન લેવી જોઈએ, કારણ કે બેંકની લોનની અંદર ખાલી તમારે હપ્તા જ ભરવાના રહે છે. અને મેડમ, આપણી પાસે કદાચ કોઈ અત્યારે બધા બહુ બહુ પ્રોબ્લેમમાં છે લોકો, લોન લેવી પડે છે, તો લોન આપણે કઈ કઈ લ- વસ્તુમાં આપણે લોન આપીએ છીએ, કહી દો મને.
देखो, हम लोग सिक्योर अनसिक्योर दोनों करते हैं।
હમ.
जिनकी इनकम सही होती है तो उनको पर्सनल लोन हम लोग करके देते हैं, जो जॉब करता हो।
ઓકે.
लेकिन जिसका सिबिल में भी इशू है, इनकम भी सेट करना है, तो वो लोग अपनी प्रॉपर्टी के ऊपर लोन करवा सकते हैं।
પ્રોપર્ટીમાં લોન થઈ જાય અને બેંકમાં લોન થાય છે ને આ બધી?
हाँ हाँ, प्रॉपर बैंक में से।
અને હમણાં તો વ્યાજ દર એ ઘટી ગયું છે, તો એમાં લોન તમે કેટલી કરી આપવાના છો?
हाँ, मतलब लोन अमाउंट जो है वो उनकी मार्केट वैल्यू पे होगी, लेकिन होम लोन में अभी रेट ऑफ इंटरेस्ट अगर हम बात करें तो एट परसेंट से चालू होता है, मॉर्गेज लोन में साढ़े नौ से चालू होता है एंड कमर्शियल परचेस में भी साढ़े नौ से चालू होता है।
હમ. और मैडम, किसको लोन मिलेगी, किसको नहीं मिलेगी, वो भी बता दीजिए, कि बहुत सारे लोग आपको भी परेशान करते होंगे. આ બધા આપણા વિડીયો જોઈને સિક્સટી થ્રી તો ખાલી આજના કોલ છે, એ લોકો ફોન કરે છે બીજા દિવસે. ઘણા લોકો કે ભાઈ, બહુ કોમેન્ટ કરે છે કે કમલેશભાઈ, મેં ફોન કર્યો પણ લોનમાં જવાબ નહીં આપતા, આ લોકો ડોક્યુમેન્ટ મંગાવે છે તો કંઈ થશે નહીં. કોઈ ચિંતા ના કરો. હું જેનો પણ વિડીયો બનાવું ને, બહુ વિચારીને અને ચેક કરીને વિડીયો બનાવતો છું. અર્બન મનીનું નામ પડે ને ત્યાં આંખો મીચીને તમને જે ડોક્યુમેન્ટ કે જે તમને ફાઇલ કે એ તમે ફિલઅપ કરજો. કોઈ ટેન્શન ના લો, તમારું ખોટું બિલકુલ નહીં થાય. સાચી વાત છે ને મેડમ?
बिल्कुल बिल्कुल।
ખાલી મહિનાનું તમને આ લોકોનું ટ્રાન્ઝેક્શનની વાત કરું તો આંકડો ના આપી શકું, પણ પંદર કરોડથી વધારે લોકો તો મહિનાની અંદર લોન કરી રહ્યા છે. ફેક્ટરી વાળાને પણ તમે બહુ બધા લોન આપી છે.
हाँ,
અને ઘણા બધા જે કહેવાય સ્કૂલ ફંડિંગ હોય કે જૂની કારમાં આપણે લોન મળી જાય મેડમ?
अभी तो जूनी कार और न्यू कार में भी हमने स्टार्ट कर लिया है।
એમાંય લોન થઈ જાય છે. તો અમદાવાદની અંદર હવે લોન જોતી હોય તો કેવી રીતના તમારો કોન્ટેક્ટ કરવાનો, મને એ કહો.
हाँ हाँ, हम लोग स्क्रीन पे नंबर दिया हुआ है, उस पर आप कांटेक्ट करो, हम लोग सारी डिटेल्स भी देंगे आपको। और अगर इनकम वगैरह सेट नहीं भी हो रही है तो हम लोग सेट करके होम लोन मॉर्गेज लोन करवा के देंगे आपको।
ભાઈ, લોન માટે ચિંતા ના કરો. તમારે આમના જોડે જોડાવાનું કેમ ખબર છે? તમારે કોઈ બેંકોમાં ધક્કા નથી ખાવાના. તમને કયા બેંકમાં કેટલું વ્યાજ છે એ પણ તમને કહેવામાં આવશે, કઈ બેંકમાં તમારે લોન કરાવવી જોઈએ અને કેવી રીતના તમારે ક્યાં પણ ક્યાં અટકશો તો તમને એ લોકો, કારણ કે બહુ જૂના અને જાણીતા છે અર્બન મની, બધી જ સોલ્યુશન તમને જેટલા પ્રોબ્લેમ થશે બધું સોલ્યુશન તમને ફિલઅપ કરવામાં આવશે. લોન જોતી હોય તો અર્બન મનીમાં આજે જ ફોન કરીને તમારો બુક કરાવી લેજો અને તમે કહેજો કે મારે લોન જોઈએ છે, આમાં લોન થશે કે નહીં થાય. જેની પણ પ્રોપર્ટીમાં વ્યાજ દર વધારે હોય એ લોકોને પણ ઓછું કરી આપવામાં આવશે. એટલે અર્બન મની લોન માટે વન ટાઈમ સોલ્યુશન છે. એટલે અમદાવાદમાં લોન કરી ક્યાં આવવાનું?
Urban money.